Welcome to Narsana Dham. RAMWADI JOGANISHATI MAA SATNI GADI Narsana Dham. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
જણાવો.
અમે ગામ ઝાલદડા, તાલુકો સંતરામપુર, અને અમારે પ્રશ્ન એ છે કે આ ભાઈ.
અરે, નામ તો કહો તમારું.
બરજોડ પર્વતભાઈ નાનાભાઈ, ગામ ઝાલદડા, તાલુકો સંતરામપુર. અમારો પ્રશ્ન એ છે કે આ ભાઈ દારૂ વધારે પીતા હતા. હવે અહીં ગાડી માતાજીના સ્થાનક પર લાવ્યા અને દારૂ છૂટી ગયો છે, પણ વચ્ચે પાછો દારૂ તો નથી પીતો, પણ ધતિંગ વધારે ચાલુ કર્યા. ઘરે કંઈક માર ઢોરને કંઈક બાળવા કૂટવાનું ને એવું તો વધારે ચાલુ કર્યું. તે પાછા મેં કીધું માતાજીને કંઈક ભૂલચૂક થઈ ગઈ હોય તો આપણે માફી માંગી લઈએ એમ કરીને લાવ્યા છીએ આ ભાઈને.
રામ માંડી રામ. કોણ હે? હા, કોણ લાગે તને? એટલે કેને કહેજો. હા હા, મને સોજ મને નાખે લાવ. હા, કોણ હે તું? કાઢ કંઠી, કાઢ નાખ.
બસ બસ.
કંઠી કાઢ.
પંથ બીજો છે એટલા માટે એમ થાય છે. પંથ બીજો છે, પંથ બીજો મોને છે એટલા માટે દેવ વકરાયો છે. રામ અઘોરી છે.
અઘોરી બાવો.
હા.
આટલો બાયલો આજુ દાઢીથી કર્યો. હા, અઘોરી બાવો વાયદો મને લીમડે આ દાઢીથી બનાવી પૂછ કામ ભેગું કર્યું. હા, અઘોરી બાવો હું માર નાખી.
તમારી પથારી છે.
આ દુઃખ આતા ત્યાં 2 મિનિટમાં આ લાવ હું લઈ.
ગાડી કઈડી ખાઈ જાય એવો છે, અઘોરી છે. અને અઘોરી તો અઘોરી, પણ ભેગી મેલડી છે. આખી આખી ઊભી થઈ જાય એવી.
હા.
મસણ દીકતા મસણ હરગાવે એવી છે, ખાઈ જાય એવી છે. મારે તો મેલડી છે ભેગી.
આમાં.
આવા શું?
અઘોરી બાવો હોય એક મિનિટમાં તો આ કોણ ખાઈ ગયું?
મેં તો તને મોટો કર્યો હે.
હા, પણ ખેડવા કેમ બીજો જો?
હા.
એમને કે વડીલ, એ કોઈ એ નહીં, તમે એ ના જાણતા, છોરો નહીં.
હા.
એના જોડે વસ્તુ આવી થઈ છે ગોડા.
હા, તે હારું થયું કડાવર. હા.
માફી માંગી લો, પણ માફી માંગી લો, તમારું શું જાય છે?
હા, પગમ પડો ને.
ક્ષમા માંગી લો, ક્ષમા માંગી લો.
પગમ પડો.
હા, માફી માંગી.
શું માફી માંગો?
માફી માંગો.
એમ થોડી માફી મંગાય ગોડા.
આમાં આવી હતા.
ક્ષમા યાચના કોને કહેવાય? માફ કર દો ભાઈ.
અને પેલું કંઠી કાઢીને મેલ દો.
એવા કંઠી પાછળ પડ્યો હતો ને, કંઠી કાઢો ને.
તા એ કાઢો ને.
એવો એવો એની નજર ઈ જ છે, બોલો.
એ છૂટતું નહીં.
હા, તા મંદિરે પેલી મીઠાઈ ખાવા. હા.
ના રે ના, એ ના, એવું થોડું હોય યાર.
માર નાખ્યા આને.
એટલે આ વડીલને ખબર નહીં દેવ કઈ હાવી થાય છે તમને દુખી એટલા જ કરે છે તકલે, તમને શું લે દુખી કરે?
હા.
નવરો થોડો.
જો આ દાઢીથી કરી તો પાડશે હજુ. પૂછી લીજે. આ સોરીને બે કાલના નાતા ગયા છે. હા, આ પાડવા.
ભાઈ કઈ ગયા? ક્ષમા માફી માંગી લો.
હા.
ક્ષમા માંગી લો, ક્ષમા માંગી લો. વડીલ છો ને તો ક્ષમા માંગી લો. એ કોણ છે તો તમને ના ખબર પડે ગોડા.
એ
માફી માંગી લો.
હા હા.
જે કઈ ભૂલચૂક થઈ ગઈ એ માફી માંગી લઈએ છીએ.
તમે પણ નમી જાઓ ને એની આગળ. કેમ તમને નથી આવડતું? મારી આગળ થોડી ને મને માઇક મૂકી દો, એના પગમાં પડો બધા. દાદા તમે બી ફરી જાઓ. કેમ તમને નથી ભાવ?
આશીર્વાદ આલ દેજો હો, માફી માંગે છે. આશીર્વાદ આલ દે એને. માફ કર દે, માફ કર દે, માફ કર દે. આશીર્વાદ આલ દે, આશીર્વાદ આલ દે, માફ કર દે. હા, જો જો હાલે ને એ જો, એ વધારે ગુસ્સો હતો. નહીં ડખા હતા. બસ ક્ષમા, ક્ષમા, પતી ગયું, પતી ગયું, બધું જતું રહ્યું. રોમને ઘેર માર પગોમાં આવી ગઈ તારે
ખરું ખરું માં.
આખું કોમ છે. ભલે, લાવો લાવો.
કાઠું છે. હા, આગળ આવો. નહીં, આ દાદા હજુ જૂનો જૂનો વ્યવહાર પકડી રહ્યા છે.
ચાલ મેલડી, આ હા દે. એ હા, મારી કને આ મેલડી તૈયાર કરી. આ દાઢી બનાવો તો કાલે લે લે તો હે ને તોડી લાગે તને.
તમે બી માફી માંગી લો. બરાબર છે.
રામ રામ. જાઓ હાલો.
બસ આશીર્વાદ મળી ગયા.
ઘરમાં સુખ શાંતિ અને સંસ્કારી પરિવાર પેદા થાય એવો આશીર્વાદ આપો.
એ લખાય છે ચિઠ્ઠીમાં, એમાં જ કરવું પડશે.
રાજુભાઈ અહીં બેસો.
હા હા, સવારનું.
રામ રામ માડી.
રામ.
મારું નામ બરજોડ કિરીટભાઈ નાનાભાઈ, ગામ જાલદડા, તાલુકો સંતરામપુર. આ લોકો આ મારી વાત જ નથી માનતા.
હવે તો મોનવાના.
હજુ ખાટલો મેં બાળ દીધો, બધું રંધે ફંદે કરી નાખ્યું. આને ખબર નથી, દાઢી નથી બનાવી.
હવે તો મોની ગયા તારે, મોની ગયા ને ભાઈ?
આખો દિવસ
મોની ગયા ને? જોરથી તો બોલો, હવે તો બોલો.
હા, ભાવથી બોલવાનું હોય.
હા.
અઘોરી બાવો હું લે બોલો નાથ ઓકે આવો.
ભલે. હા, શાંતિ હાલો.
હવે શાંત રામ રામ.
રામ રામ માડી. હા, શાંતિ હાલો.
શાંતિની જરૂર છે. શાંત થઈ જાઓ. બધાને માફી માંગો, બધાને ક્ષમા યાચના કરી દેવાની. આપણે દેવ આપણું કામ છે.
અલગ પાળા ચડે હે. હા હા, લાગે હો પાછું. હું કરીને બેઠેલા હો. હા, પાળા ચડે હે.
એ તો બધા ગુના કર્યા જ છે, મને ખબર છે.
હા, અને માથે પાડે મારે આગો લઈ ગયો.
કાંઈ કરવાનું.
અરે આ બાવો તે વિધિ કરવા નાહી જાય, તને લાગે? બાવો કેવાય, અઘોરી કેવાય. હાલ તો તે તારા ફૂલમાં હાલ તો માંગે તો ટટવા નાખો ઈ હું.
હા, એ.
રામ રામ માડી.
રામ. ભલે, હેડ, બંધ થઈ જાઓ.
હા.